મહિધરપુરા શાકભાજી માર્કેટ નજીકની ભરત નિવાસ બિલ્ડિંગમાં પોલીસની રેડ, ત્રણ મહિલાને મુક્ત કરાવી. સુરત શહેરમાં દેહ વેપારના ગેરકાયદેસર ધંધાને અટકાવવા માટે પોલીસ દ્વારા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. એ સંદર્ભે મહિધરપુરા વિસ્તારમાં બરાનપુરી શાક માર્કેટ નજીક ભરત નિવાસ બિલ્ડિંગ ખાતે ચાલતા એક સ્પામાં દેહ વેપાર ચાલી રહ્યો હોવાની બાતમી મળતા મહિધરપુરા પોલીસ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો. બાતમીના આધારે પોલીસની રેડ. મહિધરપુરા પોલીસ ઇન્સ્પેક્ટર યુજે જોશીના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફ અને મહિલા પોલીસની ટુકડીએ સ્થળ પર દરોડો પાડ્યો હતો. બાતમી મળી હતી કે અહીં સ્પાના નામ હેઠળ મહિલાઓ પાસેથી દેહ વેપારનો ગેરકાયદેસર ધંધો ચલાવવામાં આવી રહ્યો છે, જ્યાં ગ્રાહકો પાસેથી રૂપિયા લઈને તેમને શરીર સુખ માણવાની સવલતો પૂરી પાડવામાં આવે છે. સંચાલક અને ગ્રાહક ઝડપાયા. પોલીસે રેડ દરમિયાન સ્પાના સંચાલક પરિતોષ પરિમલ મંડલ અને સ્પાના એક ગ્રાહક સંકેતરામ ઘાટવાલને ઝડપી પાડ્યા હતા. પોલીસે અડતાલીસ હજાર છસો દસનો મુદ્દામાલ કબજે કર્યો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.